જય શ્રી કૃષ્ણ મિત્રો, કુંભ મેળો એ ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો સૌથી મોટો ઉત્સવ છે. આ માત્ર ધાર્મિક આયોજન નથી, પરંતુ એક એવો તહેવાર છે જેમાં લાખો લોકો પોતાની આસ્થા અને વિશ્વાસ સાથે ભાગ લે છે. કુંભ મેળાનું આયોજન દર બાર વર્ષમાં ચાર પવિત્ર સ્થળો પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં થાય છે. આ સ્થળોને પવિત્ર એટલા માટે માનવામાં આવે છે કારણ કે અહીં સમુદ્ર મંથનમાંથી પ્રાપ્ત થયેલા અમૃતના ટીપા પડ્યા હતા. તો ચાલો જાણીએ કે કુંભ મેળાનું પૌરાણિક રહસ્ય શું છે. કુંભ મેળો એટલો વિશાળ અને ભવ્ય છે કે તે અંતરિક્ષમાંથી પણ જોઈ શકાય છે. પણ આપણા મનમાં આ પ્રશ્ન જરૂર થાય કે આટલો ભવ્ય, વિશાળ અને પ્રાચીન આયોજન આખરે ક્યારથી શરૂ થયું હશે અને તેના પાછળનો ઇતિહાસ શું છે? શું તેનો ઉલ્લેખ ભારતીય વેદો, પુરાણો અને ધર્મગ્રંથોમાં મળે છે કે પછી તેની પાછળ કોઈ બીજી રહસ્યમય કથા છુપાયેલી છે? અને સૌથી રોચક અને આશ્ચર્યજનક વાત એ છે કે કુંભના શાહી સ્નાનનો પ્રથમ અધિકાર માત્ર નાગા સાધુઓને જ આપવામાં આવે છે, જ્યારે અન્ય સાધુ સંતોને તેમના પછી સ્નાન કરવાનો અધિકાર છે. આ વિશેષ પરંપરાની પાછળ એક અદ્ભુત ઇતિહાસ છુપાયેલો છે, જે નાગા સાધુઓને વિશિષ્ટ અને આદરણીય બનાવે છે. મહાકુંભનું આયોજન પ્રયાગરાજના ત્રિવેણી સંગમ પર થાય છે, જે ગંગા, યમુના અને સરસ્વતી નદીઓનો સંગમ માનવામાં આવે છે. પરંતુ અહીં માત્ર ગંગા અને યમુના જ દેખાય છે. સરસ્વતી નદી શા માટે નથી દેખાતી? શું કળિયુગમાં સરસ્વતી નદી અદૃશ્ય થઈ ગઈ? શું આ માત્ર એક ધાર્મિક માન્યતા છે કે પછી તેના પાછળ કોઈ ધાર્મિક અથવા વૈજ્ઞાનિક રહસ્ય છુપાયેલું છે? અને પ્રયાગરાજમાં સ્થિત અક્ષયવટ, જેને અમર વૃક્ષ માનવામાં આવે છે, જે સૃષ્ટિના વિકાસ અને પ્રલયનું સાક્ષી પણ છે, તેની પાછળનો ઇતિહાસ અને મહત્વ શું છે? બે હજાર પચીસના મહાકુંભમાં ભારતના મુખ્ય તેર અખાડા ભાગ લેવા જઈ રહ્યા છે. અખાડાઓનો ઇતિહાસ અને તેમનું મહત્વ શું છે? આ બધા જ પ્રશ્નોના જવાબો અને મહાકુંભના અજાણ્યા રહસ્યોને જાણવા માટે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ માત્ર એક મેળો નથી, પરંતુ આસ્થા, વિશ્વાસ અને સંસ્કૃતિનો સંગમ છે.
તો મિત્રો, આ વિડીયોને એક લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, પ્રાચીન ગ્રંથોમાં કુંભ મેળાનો સ્પષ્ટ ઉલ્લેખ જોવા મળતો નથી, છતાં તેને ભારતનું સૌથી મોટું તીર્થ માનવામાં આવે છે. એટલું જ નહીં, યુનેસ્કોએ તેને માનવતાની સાંસ્કૃતિક વારસાની યાદીમાં પણ સમાવેશ કર્યો છે, જે તેના ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વને દર્શાવે છે. કુંભ સંસ્કૃતનો એવો શબ્દ છે જેનો અર્થ થાય છે કળશ અથવા તો ઘડો. પરંતુ હવે પ્રશ્ન એ ઉદ્ભવે છે કે જો કુંભ માત્ર પાણીનો ઘડો છે, તો આ કેવી રીતે વિશ્વવિખ્યાત તહેવાર બની ગયો? મિત્રો, આ વિડીયો દ્વારા અમે તમને મહાકુંભના પ્રારંભથી લઈને અત્યાર સુધીની સંપૂર્ણ યાત્રા વિશે જણાવીશું. કુંભ મેળાના ઇતિહાસને સમજવા માટે આપણને બે મુખ્ય પૌરાણિક કથાઓ પણ જાણવી પડશે, જે આ તહેવારની ઊંડાઈ અને મહત્વને ઉજાગર કરે છે. તો મિત્રો, આવો આપણે સૌપ્રથમ મહાકુંભની પ્રથમ કથા સાંભળીએ. આ કથા સાપ અને ગરુડદેવ વચ્ચેની છે, જે ઋષિ કશ્યપ અને તેમની બે પત્નીઓ કદ્રુ અને વિનતા સાથે જોડાયેલી છે. કદ્રુ અને વિનતા એ બંને બહેનો હતી. આ બે બહેનો ઋષિ કશ્યપની પત્નીઓ પણ હતી. એક દિવસ કદ્રુએ ઋષિ કશ્યપ પાસે વરદાન માગ્યું કે તેને એક હજાર શક્તિશાળી પુત્રો મળે. ઋષિ કશ્યપે તથાસ્તુ કહ્યું અને કદ્રુને એક હજાર ઈંડા પ્રાપ્ત થયા. આ જોઈને વિનતાએ પણ વરદાન માગ્યું કે ભલે તેના પુત્રો ઓછા હોય, પરંતુ તેઓ કદ્રુના પુત્રોથી વધારે શક્તિશાળી હોય. ઋષિ કશ્યપે તેને પણ તથાસ્તુ કહ્યું અને વિનતાને બે મોટા ઈંડા પ્રાપ્ત થયા. સમય પસાર થતાં કદ્રુના એક હજાર ઈંડા ફૂટ્યા અને તેમાંથી સાપો જન્મ્યા. આ સર્પોની માતા કદ્રુને માનવામાં આવી. બીજી બાજુ વિનતાના ઈંડા નહોતા ફૂટી રહ્યા. ઉત્સુકતામાં વિનતાએ એક ઈંડાને સમય પહેલાં ફોડી નાખ્યું અને તેમાંથી એક અધૂરું જીવ બહાર આવ્યું, જેનું શરીર ફક્ત કમર સુધી વિકસિત થયું હતું. તે જીવ ગુસ્સે થઈને બોલ્યો, "માં, તમે મારા સાથે અન્યાય કર્યો છે, પરંતુ કૃપા કરીને બીજા ઈંડા સાથે આવું ન કરશો." આમ કહીને તે જીવ ઉડી ગયો અને તેનું નામ અરુણ રાખવામાં આવ્યું. આગળ ચાલીને તે સૂર્યદેવનો સારથી બન્યો.
એક દિવસ કદ્રુ અને વિનતાએ સૂર્યદેવના સફેદ ઘોડાને જોઈને શરત લગાવી. વિનતાએ કહ્યું કે આ ઘોડો સંપૂર્ણપણે સફેદ છે, જ્યારે કદ્રુએ કહ્યું કે તેની પૂંછડી કાળી છે. આ શરત તેમની પ્રતિષ્ઠા ઉપર આવી ગઈ અને નક્કી થયું કે જે હારશે તે દાસી બનશે. કદ્રુએ પોતાના નાગપુત્રોને કહ્યું કે તેઓ સૂક્ષ્મ રૂપ ધારણ કરીને ઘોડાની પૂંછડી સાથે ચોંટી જાય, જેથી તે કાળી દેખાય. નાગોએ તેમ જ કર્યું અને કદ્રુ આ શરત જીતી ગઈ. વિનતાને હાર માનવી પડી અને દાસી બનવું પડ્યું. થોડા સમય પછી વિનતાના બીજા ઈંડામાંથી એક શક્તિશાળી જીવ બહાર આવ્યો, જેના ચહેરા ઉપર ગરુડ પક્ષી જેવું સ્વરૂપ હતું અને શરીર મનુષ્ય જેવું હતું. તેનું નામ ગરુડ રાખવામાં આવ્યું. જ્યારે ગરુડે જોયું કે તેની માતા વિનતા કદ્રુ અને તેમના એક હજાર નાગપુત્રોની દાસી બની ગઈ છે, તો તેણે પોતાની માતાને મુક્ત કરાવવાનો સંકલ્પ કર્યો. ગરુડે નાગોને પૂછ્યું કે તેની માતાને મુક્ત કરાવવાનો શું ઉપાય છે? ત્યારે નાગોએ કહ્યું કે જો તું વૈકુંઠથી અમૃત કળશ લઈને અમને આપે તો અમે તારી માતાને મુક્ત કરીશું. ગરુડે આ શરત સ્વીકારી લીધી. વૈકુંઠ ધામમાં જઈને ગરુડે અમૃત કળશને પ્રાપ્ત કર્યો. દેવતાઓએ તેને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગરુડે પોતાની અનોખી શક્તિના બળ ઉપર સફળતા મેળવી. ભગવાન વિષ્ણુએ ગરુડને રોકીને પૂછ્યું કે તું આ કળશ શા માટે લઈ જઈ રહ્યો છે, જ્યારે તું પોતે પણ તે ગ્રહણ પણ નથી કરતો? ત્યારે ગરુડે પોતાની માતાને મુક્ત કરાવવા માટેની વ્યથા ભગવાન વિષ્ણુને સંભળાવી. વિષ્ણુજીએ ગરુડને કહ્યું, જો હું તને આ કળશ લઈ જવા દઉં તો તું હંમેશા માટે તારે મારું વાહન બનવું પડશે. ગરુડે આ શરત સ્વીકારી લીધી. ગરુડે અમૃત કળશ નાગોની પાસે પહોંચાડ્યો, પરંતુ વિષ્ણુજીએ પોતાની માયાવી શક્તિથી અમૃત કળશને ત્યાંથી ગાયબ કરી દીધો. ગરુડે પોતાની માતાને દાસત્વમાંથી મુક્ત કરી. આ યાત્રા દરમિયાન ઇન્દ્રએ ગરુડ ઉપર ઘણી વખત હુમલો કર્યો, પરંતુ તે નિષ્ફળ રહ્યા. આ અમૃત કળશમાંથી અમૃતના કેટલાક ટીપા હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિકમાં પડ્યા હતા. આ જ કારણ છે કે આ ચાર પવિત્ર સ્થળોએ કુંભ મેળાનું આયોજન થાય છે.
મહાકુંભ સાથે જોડાયેલી બીજી સૌથી લોકપ્રિય અને સમુદ્ર મંથનની કથા એ છે કે જેને દેવતાઓ અને અસુરો વચ્ચેનો એક મહાન પ્રયાસ માનવામાં આવે છે. વિષ્ણુ પુરાણ અનુસાર એક વખત દુર્વાસા ઋષિએ એક દિવ્ય માળા બનાવી અને તેને દેવરાજ ઇન્દ્રને ભેટ આપી, પરંતુ ઇન્દ્ર તેના અહંકારમાં મગ્ન હતા અને તેમણે તે માળાને તેમના ઐરાવત હાથીના માથા ઉપર રાખી. ઐરાવતે તે માળા જમીન ઉપર ફેંકી દીધી અને પોતાના પગથી તેને કચડી નાખી. મહર્ષિ દુર્વાસાએ તેને પોતાનું અપમાન માન્યું અને ગુસ્સે થઈને ઇન્દ્રને શાપ આપ્યો કે તેમનું વૈભવ નષ્ટ થઈ જશે અને બધા દેવતાઓ તેમની શક્તિ ગુમાવશે. આ શાપ પછી દેવતાઓ નબળા પડી ગયા અને અસુરો સામે હારી ગયા. તેમના વૈભવ અને શક્તિઓને ફરીથી પ્રાપ્ત કરવા માટે બ્રહ્માજીએ દેવતાઓને સૂચન આપ્યું કે તેઓ અસુરો સાથે મળીને સમુદ્ર મંથન કરે અને આ મંથનમાંથી જે અમૃત નીકળશે તેનું સેવન કરીને તેઓ અમર થઈ જશે. આ વાત દેવતાઓએ અસુરોના રાજા બલિને કરી ત્યારે તેઓ પણ સમુદ્ર મંથન માટે તૈયાર થઈ ગયા. વસુકી નાગની દોરી બનાવવામાં આવી અને મંદરાચલ પર્વતની મદદથી શ્રાવણ માસમાં સમુદ્ર મંથન શરૂ થયું. અમૃતનો કુંભ મળતા જ અસુરો અને દેવતાઓ વચ્ચે યુદ્ધ શરૂ થયું. વામન પુરાણ અનુસાર આચાર્ય બૃહસ્પતિએ ઇન્દ્રના પુત્ર જયંતને સંકેત આપ્યો કે તે અમૃત કળશ લઈને ત્યાંથી ભાગી જાય. દૈત્યોએ અમૃત કળશ માટે તેનો બાર દિવસ સુધી પીછો કર્યો, જે બાર વર્ષના સમાન ગણાય છે, કારણ કે તે સમયે પૃથ્વીનું એક વર્ષ દેવતાઓના એક દિવસ સમાન ગણાતું હતું. આ યુદ્ધ દરમિયાન અમૃત કળશમાંથી ત્રિલોકના બાર સ્થળોએ અમૃતના ટીપા પડ્યા હતા. તેમાંથી આઠ સ્થળ દેવલોકમાં અને ચાર જે હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક પૃથ્વીલોક ઉપર સ્થિત છે. આ ચારેય પવિત્ર સ્થળો પર અમૃતના ટીપા પડવાને કારણે અહીંયા કુંભ મેળાનું આયોજન શરૂ થયું. પરંતુ આ કથાનો સૌથી મહત્વપૂર્ણ ભાગ જે તમારે જાણવો ખૂબ જ જરૂરી છે, તેથી આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને હજુ સુધી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ન લખ્યું હોય તો કૃપા કરીને હર હર મહાદેવ લખી નાખજો. શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર કુંભનું વર્ણન એવું છે કે સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્ન નીકળ્યા હતા, જેમાં સૌથી પહેલાં હલાહલ અથવા કાલકૂટ નામનું ઝેર નીકળ્યું હતું. આ ઝેરની જ્વાળા એટલી પ્રખર હતી કે તે તમામ દેવતા અને દૈત્ય તેનાથી બળી રહ્યા હતા.
ત્યારે ભગવાન શિવે દેવતાઓ, દૈત્ય અને સમગ્ર સૃષ્ટિની રક્ષા કરવા માટે આ ઝેરને ગ્રહણ કરીને પોતાના ગળામાં રોકી લીધું હતું. ઝહેરની તીવ્રતા અને જ્વાળાને કારણે શિવજીનો કંઠ નીલો પડી ગયો હતો અને તેથી જ તેમને નીલકંઠ તરીકે ઓળખવામાં આવે છે. આ ઝહેરની જ્વાળાને શાંત કરવા માટે તમામ દેવતાઓ અને દૈત્યોએ શિવજીને શીતલ જળ ચડાવ્યું, જેના કારણે શિવજીના શરીરનો તાપ અને જ્વાળા ઓછી થઈ ગઈ. આ જ કારણ છે કે શ્રાવણમાં શિવજીનો જળાભિષેક કરવામાં આવે છે. એવી પણ માન્યતા છે કે જ્યારે શિવજીએ આ હળાહળ ઝેર ગ્રહણ કર્યું ત્યારે તેના કેટલાક ટીપા પૃથ્વી ઉપર પડ્યા. જે ઘાસની પાંદડીઓ ઉપર આ ઝેરના ટીપા પડ્યા તેને સાપોએ ચાટી લીધા, જેના કારણે સાપની જીભ વચ્ચેથી કપાઈ ગઈ. આ જ રીતે ઝેરના કેટલાક ટીપા વીછી અને અન્ય ઝેરી જીવજંતુએ પણ ગ્રહણ કર્યા, જેના કારણે તેઓ ઝેરી બની ગયા. આ પછી સમુદ્ર મંથનમાં ધીરે ધીરે આ અદ્ભુત રત્નો પ્રાપ્ત થયા, જેમાં કામધેનુ ગાય, ઉચ્ચૈશ્રવા ઘોડો, ઐરાવત હાથી, કૌસ્તુભ મણિ, કલ્પવૃક્ષ, અપ્સરા રંભા, માતા લક્ષ્મી, વારુણી, ચંદ્રમા, પાંચજન્ય શંખ, પારિજાત વૃક્ષ, શારંગ, ધનુષ અને અંતે અમૃત કળશ એટલે કે અમૃત કુંભ. આ અમૃત કળશથી દેવતાઓને અમૃત પીવડાવવામાં આવ્યું. ભગવાન વિષ્ણુએ વિશ્વમોહિની રૂપ ધારણ કરીને દેવતાઓને અમૃત પીવડાવ્યું અને આમ તેઓ અમર બની ગયા. આ અમૃતના ટીપા દ્વારકાની ગંગા નદી, પ્રયાગરાજના ત્રિવેણી સંગમ, ઉજ્જૈનની ક્ષિપ્રા નદી અને નાસિકની ગોદાવરી નદીમાં પડ્યા હતા. જ્યાં જ્યાં અમૃતના ટીપા પડ્યા ત્યાં કુંભ મેળાનું આયોજન શરૂ થયું. પ્રયાગરાજમાં જ્યાં કુંભ મેળાનું આયોજન થાય છે ત્યાં ગંગા અને યમુનાનું સંગમ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે, પરંતુ સરસ્વતી નદી નથી દેખાતી. તેમ છતાં તેને ત્રિવેણી સંગમ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે આ પ્રશ્નનો જવાબ મેળવીશું કે સરસ્વતી નદી અદૃશ્ય શા માટે થઈ ગઈ? આનું કારણ સમજવા માટે આપણે ઇતિહાસ અને પૌરાણિક કથાઓમાં નજર કરવી પડશે. મહાભારતના શૈલ પર્વમાં સરસ્વતી નામે નદીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શ્રીમદ ભાગવત પુરાણમાં પણ સરસ્વતી નદીના પ્રવાહ અને તેના સ્થળાંતર વિશે એક રસપ્રદ કથા વર્ણવવામાં આવી છે.
પુરાણો અનુસાર પ્રાચીન કાળમાં સરસ્વતી નદી એ સ્વર્ણ ભૂમિમાં વહેતી હતી. સમય સાથે આ ભૂમિનું નામ સ્વર્ણ રાષ્ટ્ર બન્યું અને ધીરે ધીરે તે સૌરાષ્ટ્ર તરીકે ઓળખાવા લાગ્યું. તે સમયે સૌરાષ્ટ્રનો વિસ્તાર પ્રાચીન મારવાડ સુધી ફેલાયેલો હતો અને સરસ્વતી નદી આ જમીનમાંથી પસાર થતી હતી. અહીં દરરોજ સરસ્વતી નદીની પૂજા અને આરાધના કરવામાં આવતી હતી. પરંતુ સમય સાથે આ પ્રદેશના લોકો યવનોના સંપર્કમાં આવી ગયા અને તેમના વિચારો અપનાવવા લાગ્યા. આથી દુઃખી થઈને સરસ્વતીજીએ બ્રહ્માજી પાસે અનુમતિ માગી અને મારવાડ અને સૌરાષ્ટ્ર છોડીને પ્રયાગરાજમાં આવવાનું નક્કી કર્યું. કહેવામાં આવે છે કે સરસ્વતી નદીના અહીંથી જતાં જતાં આ સમૃદ્ધ ભૂમિ ધીરે ધીરે વેરાનમાં ફેરવાઈ ગઈ અને આ જ વેરાન જગ્યા આજે રાજસ્થાન તરીકે ઓળખાય છે. હાલમાં જેસલમેર જિલ્લાના મોહનગઢમાં બોરવેલના ખોદકામ દરમિયાન અચાનક જળ પ્રવાહ શરૂ થયો. પાણીનું પ્રેશર એટલું બધું તીવ્ર હતું કે ત્યાં ઉપસ્થિત તમામ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. હવે આ ઘટનાને લઈને ચર્ચાઓ તેજ થઈ ગઈ કે શું આ પ્રાચીન સરસ્વતી નદીનું જ પાણી છે? ઇતિહાસ અનુસાર સરસ્વતી નદી જે લુપ્ત થઈ ગઈ હતી તેનો માર્ગ આ વિસ્તારમાંથી જ પસાર થતો હતો. ઋગ્વેદમાં સરસ્વતી નદીનો ઉલ્લેખ અન્વકવતી તરીકે કરવામાં આવ્યો છે. તેને સમૃદ્ધિ અને જળની દેવી તરીકે પૂજવામાં આવતી. ઋગ્વેદમાં લખ્યું છે કે સરસ્વતી નદી યમુનાના પૂર્વ અને સતલુજના પશ્ચિમમાં વહેતી હતી. મહાભારતમાં પણ આ નદીના વિવિધ નામો ઉલ્લેખાયેલ છે. આ નદી મરુસ્થલમાં સુખાઈ ગઈ હતી અને મહાભારતના વર્ણનોમાં પણ તેના વિલુપ્ત થવાનો ઉલ્લેખ છે. બ્રહ્માવત અને કુરુક્ષેત્ર જેવા પ્રાચીન સ્થળો આ નદીના કિનારે વસેલા હતા. મહાભારતમાં એ પણ ઉલ્લેખ છે કે શ્રી કૃષ્ણના ભાઈ બલરામે દ્વારકાથી મથુરા સુધીની યાત્રા આ સરસ્વતી નદીના માધ્યમથી જ કરી હતી. ઉપરાંત યાદવ વંશના પાર્થિવ અવશેષો પણ આ જ નદીમાં વિસર્જિત કરવામાં આવ્યા હતા. આ તમામ પુરાવાઓ દર્શાવે છે કે સરસ્વતી એક વિશાળ અને મહત્વપૂર્ણ નદી હતી, જે માત્ર ધાર્મિક અને સાંસ્કૃતિક રૂપે જ નહીં પરંતુ પરિવહન અને વેપાર માટે પણ ઉપયોગી હતી. વૈદિક કાળમાં વધુ એક નદીનો ઉલ્લેખ જોવા મળે છે, જેને દૃશ્યદતી નદી કહેવામાં આવી હતી.
આ સરસ્વતી નદીની સહાયક નદી હતી અને હરિયાણાથી વહેતી હતી. સમય જતાં જ્યારે ભૂકંપ આવ્યા અને હરિયાણા અને રાજસ્થાનની ધરતીની નીચેથી પર્વતો ઉપર ઉઠી ગયા, ત્યારે નદીનો વહેણ બદલી ગયો અને દૃશ્યદતી નદીએ પણ પોતાની દિશા બદલી લીધી. આજે તેને યમુના નદીના નામે ઓળખવામાં આવે છે. આ નદી સરસ્વતી નદીની સાથે મળીને વહેવા લાગી, એટલે પ્રયાગરાજમાં ત્રણ નદીઓના સંગમને ત્રિવેણી સંગમ કહેવાય છે. મહર્ષિ વેદવ્યાસે તેને તીર્થરાજ પ્રયાગનું નામ આપ્યું, જે ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતી નદીનું પવિત્ર સ્થળ છે. આ સ્થળ માત્ર ધાર્મિક જ નહીં, પણ ઐતિહાસિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ પણ અનન્ય છે. પ્રાચીન ગ્રંથોમાં કુંભ શબ્દનો અર્થ ફક્ત એક સામાન્ય કળશ છે, પરંતુ આ સામાન્ય શબ્દ આજે વિશ્વનો સૌથી મોટો ધર્મ અને સંસ્કૃતિનું અમર પ્રતીક બની ગયેલો છે. હકીકતમાં કુંભ મેળાનો ઉલ્લેખ વૈદિક ગ્રંથો, સૂત્ર સાહિત્ય, મહાકાવ્યો, પુરાણો, સ્મૃતિઓ અથવા ધર્મશાસ્ત્રોમાં મળતો નથી. ઐતિહાસિક પુસ્તકોમાં તેને માઘ મેળા અથવા તો પ્રયાગ સ્નાનના નામે ઓળખવામાં આવે છે. કુંભ મેળામાં શાહી સ્નાનનું ખાસ મહત્વ છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરવું હિન્દુ માન્યતાઓને મહત્વપૂર્ણ ભાગ છે. બે હજાર પચીસમાં કુંભ મેળો પ્રયાગરાજમાં આયોજિત થવા જઈ રહ્યો છે. તેની શરૂઆત ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના મકર સંક્રાંતિથી થશે અને પચીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી ચાલશે. આ દરમિયાન કરોડો શ્રદ્ધાળુ ત્રિવેણી સંગમમાં સ્નાન કરશે અને મોક્ષની કામના કરશે. કુંભ મેળો બે હજાર પચીસ ફક્ત ધાર્મિક કાર્યક્રમ જ નથી, પરંતુ આસ્થા, એકતા અને ભારતીય સંસ્કૃતિનો મહાન ઉત્સવ છે. તે આપણને સમુદ્ર મંથનની કથા પરથી પ્રેરણા આપે છે કે સંઘર્ષ અને ધૈર્ય એ જીવનમાં મહત્વપૂર્ણ છે. જો તમે આધ્યાત્મિક શાંતિ શોધી રહ્યા છો અથવા ભારતીય સંસ્કૃતિની ઊંડાઈઓને સમજવા માટે ઉત્સુક છો, તો કુંભ મેળા બે હજાર પચીસમાં ભાગ લેવો તમારા માટે એક અદ્ભુત અનુભવ સાબિત થશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી લેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.